ભૂત પ્રેતોને બોલાવો આખી દુનિયામાંથી સાહેબ. અને શંકરની બારાતમાં અમેરિકાથી ભૂત આવ્યા. અહીંયા ઘણા આવ્યા છે અમેરિકાથી ભૂતો, બ્રિટનથી. ક્યાં ગયો આ ભૂત, ક્યાં ગયો? ઠીક છે. કેટલા દેશોમાંથી લોકો આવ્યા છે સાહેબ. ખાલી ભાષાનો ફરક હતો. હિન્દુસ્તાનના ભૂત હતા એ હરિઓમ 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 હર હર મહાદેવ. પરદેશથી આવ્યા હતા હાય હાય વાવ. ભાષા ફેર હતો. આવા દુનિયાભરના. અને તુલસીદાસજીએ ભૂતોનું વર્ણન કર્યું કે આખા જગતમાંથી ભૂતો ઉમટ્યા શિવની જાનમાં, અને તુલસી એનું વર્ણન કર્યું.
પાવન કોઈ અપાવન ગતિ ધરે, ભૂષણ કરાલ કપાલ કર સબ સજ સોનિત તન ભરે. હર શ્વાન સુવર સુકાલ મુખ ગન ભેષ અગણિત કો ગને. બહુ જીનસ પ્રેત પિશાચ જોગી જમાત બરનત નહીં બને. બહુ જીનસ પ્રેત પિશાચ જોગી જમાત બરનત નહીં બને.
તુલસીદાસજી લખે છે કે અમુક ભૂતો આવ્યા એ હાવ આમ હાઠીકા જેવા, હાવ પાતળા, દાંતણ આમ દાંતણની ચીરો ને એવા, કોઈ શરીરનો શેપ જ નહીં, હાવ હાવ આમ હાઠીકા. તનુ છીન કૌયતિ પીન, બધો બધો પુષ્ટ, એટલા મોટા શરીર. પાવન કોઈ
અપાવન ગતિ ધરે.
કેટલાક આમ બહુ પવિત્રતાપૂર્વક અને કેટલાક આમ અઘોરીનો વેશ હોય એવા. ભૂષણ કરાલ કપાલ કર સબ સદ્ય શોણિત તનુ ભરે. કેટલાકને ખરના મોઢા, ગધેડાના મોઢા, કેટલાકને કૂતરાના મોઢા, કેટલાકને શિયાળના. આ બધા એ બધા શંકરની જાન. વાત વાતમાં આડા પડે અને કારણ વગર ભૂંકે ને પાટું મારે, એ સમજવાનું કે એ શંકરની જાનમાંથી જુદો પડીને સમાજમાં આવી ગયો લાગે છે. આવા ભૂતો કારણ આપણે કાંઈ કૂતરાનું બગાડ્યું ન હોય તોય આપણી પિંડી તોડી નાખે કારણ વગરની. ત્યારે સમજવાનું શંકરની બારાતમાંથી આ જાનીઓ જુદો પડી ગયો અને ક્યાંક રાજકોટમાં આવી ગયો છે એવું આપણે માનવું. ખાલી બટકા ભરતા હોય, બીજાની પિંડીઓ તોડી નાખવી, બીજાની પેઢીઓ તોડી નાખવી, બીજાની પીઠો તોડી નાખવી, બીજાની પરંપરા તોડી નાખવી, બટકા જ ભરતા હોય. હાથી છે ને આમ નીકળ્યો, જગન્નાથપુરીનો હાથી લઈને સાધુઓ નીકળ્યા, ગામડે નથી નીકળતા, એટલે હાથી.